ભારતે પાકિસ્તાનના ડ્રોન અને મિસાઇલ હુમલાઓ નિષ્ફળ બનાવ્યા, લાહોરની હવાઈ સંરક્ષણ પ્રણાલી નષ્ટ કરી. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યા સંબંધો વધુ ઉગ્ર બન્યા છે. ખાસ કરીને કાશ્મીર વિસ્તારમાં થયેલા આતંકવાદી હુમલાઓના પગલે ભારતે પાકિસ્તાન પર આરોપ મૂક્યો છે કે તેણે ભારતના વિવિધ શહેરો પર ડ્રોન અને મિસાઇલ હુમલાની કોશિશ કરી, જેને ભારતીય વાયુસેના અને સુરક્ષા એજન્સીઓએ સફળતાપૂર્વક નિષ્ફળ બનાવી. પાકિસ્તાનના આ હુમલાઓમાં પઠાણકોટ, અમૃતસર, ભુજ, ચંડીગઢ અને જેસલમેર જેવા શહેરો નિશાન પર હતા, પરંતુ ભારતીય S four hundred Sudarshan Chakra missile system દ્વારા તમામ હુમલાઓ અટકાવવામાં આવ્યા. ભારતે ઓપરેશન સિંદૂર હેઠળ પાકિસ્તાનના લાહોર શહેરમાં સ્થિત હવાઈ સંરક્ષણ પ્રણાલીને નિશાન બનાવીને નષ્ટ કરી. આ હુમલામાં હાર્પી પ્રકારના ડ્રોન અને સ્કાલ્પ ક્રૂઝ મિસાઇલનો ઉપયોગ થયો હતો, જેના દ્વારા લાહોરમાં સ્થિત ચીની બનાવટના એચક્યુ નવ મિસાઇલ ડિફેન્સ સિસ્ટમને નષ્ટ કરવામાં આવી. પાકિસ્તાન તરફથી ભારતના આ પગલાઓને આક્રમકતા તરીકે વર્ણવવામાં આવ્યા છે અને તેણે ભારતના ડ્રોનને તોડી પાડવાનો દાવો કર્યો છે. પાકિસ્તાને જણાવ્યું છે કે તેણે પચીસ ભારતીય ડ્રોનને તોડી પાડ્યા છે, જેમાં હારૂપ પ્રકારના ડ્રોનનો સમાવેશ થાય છે. આ સમગ્ર પરિસ્થિતિએ આંતરરાષ્ટ્રીય સમુદાયમાં ચિંતા ઊભી કરી છે. યુએસ, ઈરાન અને સાઉદી અરેબિયાના રાજદૂતો દ્વારા બંને દેશોને શાંતિ અને સંયમ રાખવાની અપીલ કરવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન બંનેએ તેમના સરહદી વિસ્તારોમાં સુરક્ષા વ્યવસ્થાઓ કડક કરી છે અને નાગરિકોને સાવચેત રહેવાની સૂચના આપી છે.